મોરબી જિલ્લામાં કોંગ્રેસમાં રાજીનામાનો દોર યથાવત. 24 કલાકમાં મોરબી કોંગ્રેસમાં 7 રાજીનામા પડ્યા. મોરબી તાલુકા કોંગ્રેસ પ્રમુખે રાજીનામું આપ્યું. કેડી પડસુંબિયા એ શક્તિસિંહ ગોહિલને રાજીનામું મોકલ્યું. નવનિયુક્ત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સામે આગેવાનો નારાજ હોવાની ચર્ચા છે. સાથે જ માળિયા તાલુકા કોંગ્રેસ સેવાદળના પ્રમુખ, ઉપપ્રમુખ અને મોરબીના કાર્યકરોએ રાજીનામા આપ્યા. મહેશ કૈલાસ, સતીશ વામજા, આશીષ સધાણી, ખોડીદાસ સંતોકી, સંજય કાવર, દુર્લભજી સુરાણીએ રાજીનામું આપ્યું. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા પાર્થ પટેલ. પાર્થ, કેટલા કેટલા લોકોના રાજીનામા સામે આવી રહ્યા છે, શું કારણ ધરવામાં આવી રહ્યું છે આગળ?
મોરબી જિલ્લા કોંગ્રેસ પ્રમુખે નવનિયુક્ત કિશોર ચીખલિયાની વરણી થતાની સાથે જ મોરબી કોંગ્રેસમાં નારાજગી જોવા મળી હતી અને સતત જે છે એ રાજીનામાનો દોર ચાલી રહ્યો છે. સૌપ્રથમ મોરબી જિલ્લા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ જયંતિલાલ પટેલ, એના બાદ પૂર્વ પ્રમુખ મુકેશ ગામી સહિતના જે આગેવાનો છે તેના દ્વારા રાજીનામા આપ્યા હતા અને બાદમાં જયંતિલાલ જયરાજભાઈ પટેલ મોરબી જિલ્લાના પૂર્વ કોંગ્રેસ પ્રમુખ સહિતના જે લોકો છે, જે સહિતના કાર્યકરો છે તે ભાજપમાં જોડાયા હતા. જે બાદ પણ રાજીનામાનો દોર છે એ યથાવત રહ્યો છે અને છેલ્લા 24 કલાકમાં 7 જેટલા રાજીનામા પડ્યા છે. માળિયા કોંગ્રેસ દળના કોંગ્રેસના પ્રમુખ હોય, મોરબી તાલુકા કોંગ્રેસના પ્રમુખ કેડી પરસુંબિયા હોય સહિતના જે કાર્યકરો છે, આગેવાનો છે તે રાજીનામું આપી રહ્યા છે અને સતત આ નવનિયુક્ત કોંગ્રેસ પ્રમુખ કિશોર ચીખલિયા છે તેની સામે નારાજગી દર્શાવી રહ્યા છે. પરંતુ મોરબીમાં ગત તારીખ 2 ના રોજ કિશોર ચીખલિયાનો પદગ્રહણ સમારોહ હતો અને જેમાં પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ પણ ઉપસ્થિત રહ્યા હતા. જે દરમિયાન શક્તિસિંહ ગોહિલ દ્વારા પણ આ વાતને વર્ણવવામાં આવી હતી અને કહેવામાં આવ્યું હતું કે જવાવાળા ભલે જતા હોય પરંતુ કોંગ્રેસ છે એ મજબૂત રીતે ઊભી રહેશે. પૂનમ.
ચોક્કસથી પાર્થ, આભાર આપનો તમામ માહિતી બદલ.